મર્ડર જેવા ગુનાની અંદર, ગોંડલ જેવા તાલુકાની અંદર મર્ડર જેવા ગુનાઓની એફઆઈઆર પણ લેવાતી નથી અને એક સામાન્ય વ્યક્તિ છે એ દર દરની ઠોકરો ખાય છે ન્યાય મેળવવા માટે. રાજકુમાર જાટના જે પિતાજી છે એ પોલીસ સ્ટેશન ગયા કે મારા છોકરાનું મર્ડર થયું છે, તો પોલીસની પ્રાઇમા ફેસી ડ્યુટી શું આવે કે બીએનએસએસની કલમ એકસો તોતેર સબસેક્શન એક મુજબ એફઆઈઆર દાખલ કરે અને પછી તપાસ ચાલુ કરે. પરંતુ રાજકોટ પોલીસ એ કોઈ નેતાની પગચંપી કરવા માટે, કેમ કે જે વ્યક્તિ આરોપી છે એ એમએલએના પુત્ર છે, તો એ માટે એફઆઈઆર દાખલ કરતી નથી. ત્યારબાદ ફોરેન્સિક લેબના ખુલાસા થયા કે વ્યક્તિને લાકડીથી માર મારવામાં આવ્યો, ચાર ચાર ઇંચની ઈજા થઈ છે, એ વ્યક્તિના ગુદા માર્ગની અંદર પાંચ ઇંચના ખરડા પડ્યા છે, એટલે એને કેટલે લેવલ સુધી બ્રુટાલિટીથી અને ટોર્ચર કરવામાં આવ્યો હશે. તો એ જે પીડા એના બાપની છે એ આપણે ના સમજી શકીએ ક્યારેય. તો એ પીડાના અનુસંધાનમાં એ વ્યક્તિ ન્યાય લેવા માટે આંદોલન કરે છે, એ હાઈકોર્ટોના ચક્કરો કાપે છે અને એની ન્યાય માટે એફઆઈઆર સુદ્ધા, જે પહેલું સ્ટેપ છે ન્યાય લેવા માટે કે એફઆઈઆર દાખલ થાય, એ એફઆઈઆર પણ લેવામાં આવતી નથી, કેમ કે આરોપી છે એ કોઈ એમએલએ નો પુત્ર છે, બસ એટલા માટે. તો એક પ્રેમા ફેસી એફઆઈઆર થાય, પછી કદાચ એફઆઈઆર ખોટી હોય તો પોલીસ પાસે પાવર છે સમરી બી ફાઇલ કરી દે તપાસ કરવાની જગ્યાએ. જો મેહુલ બોઘરા મર્ડર કરે છે અથવા નથી કરતો, પણ કોઈ પણ વ્યક્તિની એવી ફરિયાદ છે કે મેહુલ બોઘરાએ મર્ડર કર્યું છે, તો પોલીસની પહેલી જવાબદારી એવી આવે કે મેહુલ બોઘરા ઉપર એફઆઈઆર દાખલ થાય એકસો ત્રણ બીએનએસ મુજબ, અને પછી કદાચ મેહુલ બોઘરાએ મર્ડર નથી કર્યું તો તપાસ કરી અને સમરી બી ફાઇલ કરી દે કે મેહુલ બોઘરાએ આમાં મર્ડર કર્યું નથી. તો જે જાટ પરિવારની ફરિયાદ છે કે એફઆઈઆર થાય, તો મર્ડર મુજબની એફઆઈઆર એ એમએલએ નો પુત્ર હોય કે એમએલએ નો બાપ હોય કે કોઈ પણ હોય, આ દેશમાં હરેક વ્યક્તિને ન્યાય મેળવવાનો અધિકાર છે. પહેલા ગુનો દાખલ થવો જોઈએ અને પછી તપાસ કરવાનો વિષય આવે છે. અહીંયા અકસ્માતિક નોંધ નોંધાઈ, એડી નોંધી દીધી. વિચાર કરો કે આ દેશની અંદર કોઈ પણ વ્યક્તિ ન્યાય લેવા જશે તો ક્યાં જશે, સિસ્ટમ કઈ તરફ જઈ રહી છે. હમણાં બે દિવસ પહેલા મેં એક ન્યૂઝ વાંચી કે એક જજના ઘરેથી પંદર કરોડ જેવી મસ્ત મોટી રકમ મળી. જો ન્યાય વ્યવસ્થામાં જજો આ રીતે કામ કરે છે, જો લોકશાહીની અંદર આવા બેફામ ભાષણો આપણે સાંભળીએ છીએ, તો આ સિસ્ટમની અંદર સામાન્ય વ્યક્તિ પોતાનું અસ્તિત્વ કઈ રીતે ટકાવી શકશે એ મને નથી સમજાતું.